અત્યારે મેં હકુભાઈની વાડી આવ્યા છે. જે હકુભાઈ પોતે ઘણા સમયથી આમ ગણવી તો આજે લીંબુની જે ખેતી કરે છે અને આ લીંબુ તમે હું તમને જે દેખાડી રહ્યો છું, આ લીંબુ જુઓ, આવા લીંબુ છે.
વીહેક વરા.
અને અત્યારનું તો આ ગણવી તો ચોમાસાનું છે, પણ ઉનાળામાં આ લીંબુ ફાયદાકારક હોય છે. એટલે આપણે અહીંના જે ખેડૂત છે ને એને જ આપણે પૂછવી કે હકુભાઈ, તમે આ લીંબુડીયું વાવી એનો કેટલોક સમય થયો હશે?
અરે વીહેક વરા જેવું થઈ ગયું.
વીસેક વર્ષ જેવું.
હા, અરે ઉતારો સારો આવે.
અને આમ કેવું કામ ઉતારો આવે છે એમ?
હા, ભાવ તાલ ઉનાળે સારો આવે, અત્યારે ઓછો આવે.
અને ભાવતાલ? હા હા
ઉનાળે તો સો સો રૂપિયા સુધી વી જાય.
હા, એટલે બે બે હજાર રૂપિયા થયા ને તો વીસ કિલોના.
અને હા હા, બે હજાર રૂપિયા થાય.
હા હા, એટલે આ જે આ લીંબુ છે આ કેવા ગણાય આમ, જાડી સાંભળીના કે ઓલી આશી સાંભળીના? કે તો આશી સાંભળીના લીંબુના ભાવ આવે.
એટલે આશી આશી સાંભળી નાખ. હા, એના આવે.
હમ હમ. એટલે આ ક્યાં અત્યારે કયા પીઠામાંથી મોકલો છો?
અત્યારે બોટાદ છે.
બોટાદ.
હા,
સરસ. તો હકુભાઈ, હજી આમાં તો આમ ગણ્યું તો લીંબુ હજી ઘણા બાકી જ લાગે.
અરે ઘણાય છે.
ઉતારો કેટલા સમયે ઉતારો છો?
એટલે આ તો અત્યારે તો એક દિન ને એક દિન ઉતારવા પડે.
હા હા હા.
જો ને, આ છે, આ તો સાઠેક થળિયા.
કેટલાક આ થળિયા છે તમારે? આઠેક થળિયા છે.
હા,
એટલે કેટલા કામ ઉતરે છે?
એટલે અત્યારે તો બે મણ તો નહીં, એક દિન ને એક દી ઉતરે, બે અઢી મણ, બે અઢી મણ.
સરસ સરસ. તો આ બાજુ ભાણિયાભાઈની લીંબુ ઉતારતા લાગે છે, એને પણ આપણે કે ભાણિયાભાઈ ડોલ આઈને ક્યાં લાવો છો કેવા?
ડોલ લેતો એન પા.
ભાણભાઈ
હા, એન પા શીતલ હોત છે તમ તારે.
ડોલ એને આવે.
હા,
આ જો આ લીંબુ છે સરસ મજાના, ભાણિયાભાઈને આમાં લઈ લ્યો. બે જાઓ હેઠા ભાણિયાભાઈ.
તાજા જ ઉતારી લાયા.
આ લીંબુ જુઓ અત્યારે આવા છે અને જે ઉતારવાનું કામ શરૂ જ છે અને તાજા ઉતાર. આ ભાણિયાભાઈ છે એ અત્યારે આ શનિવાર છે ને એટલે ટાઈમ મળી ગયો છે અત્યારમાં આ લીંબુ ઉતારવા આવ્યા છે. ભાણિયાભાઈ, કેટલાક ઉતાર્યા તમે લીંબુ?
આ ડોલ ઉતારી છે.
આ એક ડોલ ઉતારીને હજી વેણવાના બાકી છે ને દાદા?
હા,
હા હા હા, સરસ સરસ ભાણિયાભાઈ. તો આવા લીંબુ આ પીળા પીળા બધા આવા ખરી ગયેલા હેઠા ખરે છે કે ઝાડવેથી ઉતારવા પડે છે?
હેઠે ખરે છે.
હેઠા ખરે છે. સરસ ભાણિયાભાઈ. તો આવા લીંબુનો બધા ખેડૂતને અને સારો ફાયદો થાય અને સારા ભાવ આવે એવી આશા બધાને. એને જય સિયારામ.
જય સિયારામ.